નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું NHBમાં ભરતી, જેમાં નેશનલ હાઉસિંગ બેન્કમાં વિવિધ અલગ અલગ પોસ્ટો પર 48 જગ્યાઓ પર ઓનલાઈન આવેદન કરવાનું રહેશે, જેમાં છેલ્લી તારીખ 19 જુલાઈ 2024 ને nhb.org.in પર જઈને તમે ફોર્મ પણ ભરી શકશો. નેશનલ હાઉસિંગ બેંક એટલે કે NHBમાં ભરતી જે વિવિધ પોસ્ટ માટે જાહેરાત પ્રકાશિત કરી છે અને લાયક ઉમેદવારો સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા માટે પોસ્ટ માટે અરજીઓ કરવાની સલાહ આપવામાં આવે છે અને જે અન્ય વિગતો શોધી શકો છો અને જેમાં વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા અને અરજી ફી અને અરજી કેવી રીતે કરશો તેની નીચે માહિતી આપવામાં આવશે. નોટિફિકેશનમાં તમારે ઓનલાઈન અરજી અંગેની સંપૂર્ણ જાણકારી તમને ત્યાં મળી જશે. એના પછી ઓનલાઈન અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ nhb.org પર જઈને તમારે ઓપોર્ચ્યુનિટીના ટેબ પર તમારે ક્લિક કરીને તમારે એડવર્ટાઇઝમેન્ટ નંબર પર ક્લિક કરશો એટલે તમારી સામે જે ઓનલાઈન અરજી કરવાની સંપૂર્ણ પોસ્ટ હશે તે તમારી સમક્ષ આવી જશે. તેના પર ક્લિક કરીને તમે યોગ્ય તમારી વિગતો સહી ફોટા સાથે અપલોડ કરી દેવાનું રહેશે અને જરૂર હોય તો તમારે અરજી ફી પણ ચૂકવી દેવાની રહેશે અને એ અંગેની પ્રિન્ટ આઉટ પણ તમારે અવશ્ય લઈ લેવાની રહેશે. આ રીતે તમે NHBમાં ભરતીમાં ફોર્મ તમારું સબમિટ કરી શકો છો. આ અંગેની લિંકો તમને વિડીયો નીચે જોવા મળી જશે, તો તેના પર ક્લિક કરીને તમે સાવ સરળતાથી ત્યાં વેબસાઇટ પર પહોંચી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.